ચાલો વિદ્યાર્થી મિત્રો, લાઈવ આવી જાઓ. તો શું પ્રોબ્લેમ છે એ સમજાતું નથી, વિડીયો અનકટ થઈ જાય. ચાલો આવી જાઓ, લાઈવ આવી જાઓ ઝડપથી. ચાલો ચાલો, અવાજ સંભળાઈ રહ્યો તો ઝડપથી. ચાલો મિત્રો, આવી જાઓ, ઝડપથી આવી જાઓ. ચાલો ઓકે, કોણ આવ્યું? ઝડપથી નામ લખો તો. લિંક શેર કરો, લિંક શેર કરો. ઓકે, સરસ દિવ્યા, વેરી ગુડ. લિંક એક શેર કરી દો. ચાલો બેટા, બીજાને તમારા મિત્રોને લિંક શેર કરી દો ઝડપથી. ચાલો, દાખલાની શુભ શરૂઆત કરશું. ઝડપથી બેટા લિંક શેર કરી દો, ગ્રુપની અંદર લિંક શેર કરી દો.
વિડીયો લાઈક કરી દો દિવ્યા, વિડીયો લાઈક કરી દો ઝડપથી. ચલો, બે લાઈક થઈ, લાઈક બે થઈ તો બીજું વ્યક્તિ કોણ છે ભાઈ? નામ લખો, કમેન્ટ કરો ઝડપથી. ચાલો, ત્રણ જણા. ઓકે, સરસ સરસ, ચાલો, વેરી ગુડ. બીજા બધા કઈ ગયા? ઝડપથી આવી જાઓ મિત્રો, ચાલો ઝડપથી આવી જાઓ, ઝડપથી. થોડો ટાઈમ બહુ કિંમતી છે ભાઈ અત્યારે. ચેનલે માન માન આપણને હા પાડી છે, બરોબર? ચેનલમાં ડખો હતો કંઈક થોડોક, કંઈક રિક્વાયરમેન્ટ હતી સેટિંગની. નામ લખો ચાલો ઝડપથી, ત્રણ જણા છે, ઝડપથી નામ લખો. ચાલો, દિવ્યા પછી બીજા બે જણા, એટલે આપણે આપણો વિડીયો ચાલુ કરી દઈએ. ચાલો ઝડપથી. બિલાલ ઓકે, પલક લીંબડિયા ઓકે. ચાલો જય હિન્દ લખી દો ઝડપથી. જય હિન્દ લખીને આપણે આપણો વિડીયો ચાલુ કરશું. મિત્રો, આપણે આજે બહુલક, સાદો બહુલક દાખલો ગણવાના છે, બરોબર? બહુલકની અંદર જો તમને એનું અંદરનું મટીરિયલ ગોતતા નહીં આવડે તો બહુલકનો જવાબ નહીં આવે. તમને એ ખબર પડવી જોઈએ બહુલકમાં ઝડપથી જવાબ મળશે, નહીંતર નહીં મળે. ચાલો, વર્ગની આવૃત્તિ. ચાલો, બહુલક વર્ગ, તો આ થઈ ગયો બહુલક વર્ગ, બરોબર? આવૃત્તિ 8 ધરાવતો હોય, મહત્તમ આવૃત્તિ ધરાવતું કોણ છે? 8. તો મહત્તમ આવૃત્તિ લખી નાખવાની. મહત્તમ આવૃત્તિ આ નો લખો તો પણ ચાલે, બરાબર 8 છે. તેથી બહુલક વર્ગ બરાબર 3 થી 5. બહુલક વર્ગ મિત્રો કેટલો મળી ગયો? 3 થી 5. હવે તમારે એના ઉપરથી બધું નક્કી કરવાનું છે. જો F1 એટલે બહુલક વર્ગની આવૃત્તિ. જો બહુલક વર્ગની આવૃત્તિ એટલે F1. તમને એક શોર્ટકટ કહી દઉં, ઉપર હોય F0, નીચે F1, પછીમાં એને કહેવાય L. હવે તમને સૂત્ર મુજબ દાખલો ગણવામાં કોઈ દિવસ તકલીફ ન પડે. ચાલો, દાખલાનું બધું જ તમને મેં કહી દીધું છે. હવે આપણે ડાયરેક્ટ દાખલાનું સૂત્ર મૂકશું. ચાલો, જેટલા લોકોને સૂત્ર આવડતું હોય એટલા લોકો યસ સર કરીને કોમેન્ટ કરી દો. ચાલો, યસ સર લખીને કોમેન્ટ કરી દો કે સૂત્ર આવડે છે ભાઈ, સૂત્ર પાકું આવડે છે લખી દો. ચાલો, બહુલક Z બરાબર L plus F1 minus F0 એ કૌંસમાં 2F1 minus F0 minus F2, મોટો કૌંસ પૂરો અને કૌંસની બહાર H. H કેટલો હોય મિત્રો? 1 થી 3 એટલે 2 છે. બહુ સહેલો દાખલો છે. ચાલો, અહીંયા આવશે 3. L બરાબર શું આવશે? 3. 3 L બરાબર 3. હવે વત્તાના વત્તા કરવાની નહીં. F1 જો 8 હે, માઇનસ F0 ઉપર જાઓ 7 હે. હવે અહીંયા F1 હતું તો 2F1 એટલે 2 ગુણ્યા 8 ઓછા F0 7 હે ઓછા F2 2 અને ગુણ્યા H એટલે ગેપ. બહુ સહેલું છે મિત્રો, દાખલો બહુ સહેલો છે. આ દાખલો 3 માર્કમાં બધી માહિતી આપી દે, પૂછે બહુલક શોધો, બધું તમને કહી દીધું. F1 F0 F2 L H બધું કે બહુલક શોધો, ખાલી સૂત્ર મૂકીને જવાબ લાવવાનો મિત્રો. 8 માંથી 7 જાય તો 1 વધે. અહીં 2 અઠ્ઠા ને 16 થાય, 16 2 અઠ્ઠા ને 16, 16 માંથી 7 જાય એમાંથી 2 જાય ગુણ્યા 1 ના 1. 16 માંથી 7 જાય તો 9 આવે અને 9 માંથી, અને એમ ન ખબર પડે તો ઓછે ઓછે વત્તા કરીને 7 ને 2 9 કરો, 9 માંથી 16 બાદ કરો તો 16 બાદ થાય તો 7 વધે. કેટલા વધે? 7. 9 જાય 16 માંથી તો 7 વધે અને કેવા વધે? પ્લસ ગુણ્યા 2. ચાલો, 3 ના 3, 2 એકા 2. જો આની હારે જ ગુણાકાર થાય, નીચે નહીં થાય. 2 એકા 2 છેદમાં 7. હવે હું ડાયરેક્ટ જવાબ લખી નાખું. 3.286 આવે મિત્રો. ભાગાકાર કરશો એટલે તમને જવાબ મળી જશે. ન આવડે તો છેદ સરખા કરવાનું થશે મિત્રો. અહીંયા કઈ ન હોય તો 1 તો હોય જ. તો અહીંયા 7 લાવો તો 7 એકા 7, તો ઉપર 7 કરીને 21, 21 વત્તા 2 ભાગ્યા 7, 21 ને 2 23 ભાગ્યા 7. જવાબ ન આવડે તો અહીં ચેક કરો. 7 એકા 7, 7 દુ 14, હવે 7 તરી 21, 7 તરી 7 ચોક 28 વધી જાય. કેટલા વધ્યા? 2. અહીંયા મૂકું પોઈન્ટ, અહીંયા લાય મીંડું. 7 દુ 14, 7 દુ 14, 7 તરી 21 થઈ જાય એટલા માટે 6 વધ્યા, મીંડું ગમે એટલી વાર. 7 અઠા 56, 7 અઠા 56, સોરી. તો 60 માંથી 56 જાય તો 7 પંચા 35, બરોબર? અહીં સુધી જવાનું, 7 પંચા 35. તો અહીંયા આપણો જવાબ બનશે 3.285. અહીંયા આગળ પાછળ કે થતું હોય છે, જો 7 પંચું 35 અહીં થતું હોય, પછી 5 વધે એટલે 7 પંચું 35, 7 6 42 હતા, પોઈન્ટ કરીને 6 થઈ ગયા. તો જવાબ આપણને મળી ગયો 3.286 જવાબ આવશે મિત્રો. સ્ક્રીનશોટ પાડી લો ઝડપથી. થોડોક અવાજ આવતો હોય છે તમને બીજો, બરોબર? આ કૂતરાઓ થોડાક નાઇટમાં ડખો થયો એ બાજી રહ્યા છે. હલો, ઓકે, 6 જણા થઈ ગયા છે. ઓકે, ચાલો, કોઈની કમેન્ટ બીજી વાર દાખલો સમજાવો. જોઈ લો મિત્રો, જોઈ લો, ઝડપથી જોઈ લો. જો સૂત્ર આવડતું છે ને તો દાખલો તમને ઝડપથી સમજાય છે. સૌથી પહેલા મહત્તમ આવૃત્તિ ગોતવાની. મહત્તમ એટલે વધારે વધારે સૌથી મોટી આવૃત્તિ ગોતવાની. આમાં સૌથી મોટી આવૃત્તિ કેટલી છે? 8. તો એને કહેવાય F1. એને નો યાદ રહે તો પહેલા મહત્તમ આવૃત્તિ ગોતો, એટલે એની સામે હોય ને એને બહુલક વર્ગ કહેવાય. તો 8 ની રાઈટ રાઈટ સામે 3 થી 5, એ એનો બહુલક વર્ગ. બીજી વાત, બરોબર? તો આ બહુલક વર્ગનો જે આગળનો આંકડો હોય, એટલે કે અધો સીમા હોય, એને કહેવાય એલ. બીજું, એની સામે જે 8 આપ્યા કઈ નો ખબર પડે ને તો 0 1 2 લખી નાખો. એની ઉપર 0, નીચે 1 અને પાછળ નીચે 2, એટલે F1, F0 અને F2 તમને આરામથી મળી જશે. રહી વાત H ની, તો બે વચ્ચેનો ગેપ, બરોબર? બે વચ્ચે જેટલું અંતર છે એને H કહેવાય. બધું મળી ગયું. જો સૂત્ર આવડતું હોય તો સૂત્ર મુજબ રકમ મૂકી દો કે F1 F0 2F1 F0 F2, કૌંસમાં અહીંયા L વત્તા આવશે અને ગુણ્યા H આવશે. હવે L બરાબર 3 છે, અહીંયા આપ્યા છે. આ F1 છે જે 8 છે, F0 7 છે તેની ઉપર આપેલું છે, નીચે F1 8 minus F0 7 અને F2 નીચે આપેલું 2, બરોબર? આટલું કરવાનું છે. સૂત્રમાં પછી રકમ મૂકશો એટલે જવાબ મળી જશે.
રેડી ભાઈ રવિભાઈ, જય માતાજી. રેડી? સૂત્ર બેટા પાકું કરવું પડશે આપણે, બાકી બધું કમ્પ્લીટ એ સૂત્ર પ્રમાણે, બરોબર? જ્યાં ગુણાકાર ઉપર અંશારે થાય અહીંયા મેં નિશાની કરેલી છે, પછી છેદ સરખા કરવાની જગ્યાએ મેં નિશાની કરેલી છે. રેડી? ઓકે મિત્રો, આપણે આજે આટલું જ થઈ છે, કારણ કે વારે વારે આ કંઈક તકલીફ આવી રહી છે, બરોબર છે? ઝડપથી તકલીફ આવી રહી છે. કંઈક orientation is block, rotation device back, ફરીવાર પાછું રોટેશન કરવાનું કે ભાઈ શું છે કે સમજાતું નથી. આજ આપણે કાલે સમજી લઈશું, બરોબર? આપણે આજનો વીડિયો અત્યારે અહીં સુધી જ રાખશું. 2 જ મિનિટ હો, ચાલુ રહેજો, 2 જ મિનિટ ચાલુ રહેજો, કોઈ જતા નહીં. ચાલો કમ્પ્લીટ. તમને મારો અવાજ આવી રહ્યો હોય તો બધા લખો હા. જેટલા લોકોને મારો અવાજ આવી રહ્યો હોય લખો હા. ચાલો બધા લખે ઓકે સર, અવાજ આવી રહ્યો છે. ચાલો તો આપણે હવે મધ્યસ્થના દાખલા ઉપર જઈશું. મિત્રો સ્ટેપ ટુ સ્ટેપ દાખલો ગણશો એટલે તમને વાંધો નહીં આવે. દરેકે દરેક સ્ટેપ એવી રીતના પાડેલા છે કે આમ ક્યાંય તકલીફ નથી પડે એવું, બરોબર? તોય છતાં ન સમજાય તો આપણે ફરી એકવાર આ ચેપ્ટરને રિવાઇઝ કરશું આ જ ચેનલ ઉપર આપણી ઝડપથી. ચેનલ ઉપર ઈચ્છા એવી કે ચોપડી આખી બીજી વાર બોર્ડની પરીક્ષા પહેલા ભણાવવાની, બરોબર? એટલે તમારા મિત્રો સુધી વીડિયો પહોંચાડી દેજો. ચાલો મધ્યસ્થનો દાખલો જોઈ લઈએ આપણે સાદો.
ઉદાહરણ નંબર 8 એ ખૂટતી આવૃત્તિનું છે, રહેવા દો. ઉદાહરણ નંબર 8 ખૂટતી આવૃત્તિનું છે. થી કરતા ઓછા છે, આપણે થી કરતા ઓછા વાળો દાખલો પણ નથી ગણવાનો, બરોબર? બહુ મળેલ એક દાખલો છે, બહુ મોટો દાખલો છે, કઈ વાંધો નહીં, આપણે દાખલાને તોય ગણવાનો પ્રયત્ન કરશું. બરોબર? પેજ નંબર 168 ઉપર છે, તમને કોષ્ટક નંબર 13.15 આપેલું છે, જે હું વર્ગ લખું અત્યારે. વર્ગ બહુ લાંબા બનશે મિત્રો, મારી સાથે રકમ લખી લેજો મિત્રો, એટલે વાંધો ન આવે. ચાલો, આવૃત્તિ એફ. આમાં એક નવી કોલમ બનાવવાની આવશે, જે તમને ઝડપથી ખબર પડી જશે કોલમમાં કઈ નથી. મિત્રો, સરવાળો કરવાનો મિત્રો, યાદ રાખજો. અહીંયા સીએફ બનાવવાનું, સંચય આવૃત્તિ કહેવાય છે. પહેલું એમનું એમ 5, એમાં 3 ઉમેરો 8, 8 ને 4 12, 12 ને 3 15, 15 ને 3 18, 18 ને 4 22, 22 ને 7 29, 29 ને 9 38, 38 ને 7 45, 45 ને 8 53. ઓકે, ચાલો, ચોપડી મુજબ આપણને 53 મળી ગયા છે. એનો મતલબ આપણે સાચી દિશામાં જઈએ. હવે તમારે જો તમને મધ્યસ્થનું સૂત્ર નહીં આવડતું હોય તો તમને તકલીફ પડશે. તમારે મધ્યસ્થ વર્ગ ગોતવો પડશે. તો મધ્યસ્થ વર્ગ કેવી રીતના ગોતવાનો, જો ખાસ યાદ રાખજો, જ્યારે તમને મળતો એન, બરોબર, સંચય આવૃત્તિ એ કેવી રીતના તમે નક્કી કરશો, તો અહીં જે 53 મળ્યા છે એના ભાગ્યા તમારે 2 કરવા પડશે, બરોબર? મધ્યસ્થ વર્ગ ગોતવો હોય, મધ્યસ્થ વર્ગ, આમાં તમારે મધ્યસ્થ વર્ગ, ઓલામાં બહુલક વર્ગ હતો ને, આમાં મધ્યસ્થ વર્ગ ગોતવો પડશે. મધ્યસ્થ વર્ગ શોધવા માટે શું કરશો? તો કે n by 2. શું કરવાનું? N by 2. N એટલે 53, 53 ભાગ્યા 2, 26.52 થાય, 0.5 0.5 એ 53 થાય, 26.5. હવે આમાં જોવાનું 26.5 ક્યાં સમાઈ જાય, 26.5 કઈ જગ્યાએ આવી જાય. ચાલો, મધ્યસ્થ વર્ગમાં, મધ્યસ્થ વર્ગમાં 26.5, જો આ 29 ની અંદર સમાઈ જાય મિત્રો. આપણે આ સંખ્યા યાદ રાખવાની, 29 એ 26.5 ને પોતાની અંદર સમાવી શકે. તો આપણી માટે આ થઈ ગયો એલ, આ થઈ ગયો એફ. સંચય આવૃત્તિમાં, સંચય આવૃત્તિનો મતલબ થાય મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિના પહેલાના, બરોબર, આગળના વર્ગની, ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, એટલે આપણે સીએફ આ લેવાનું થાય છે સૂત્રમાં. અહીંયા એલ મળી ગયો, અહીંયા એફ મળી ગયો, અહીંયા સીએફ મળી ગયો. સૂત્ર આવડતું હશે તો દાખલો ઝડપથી આવડશે. ચાલો, મધ્યસ્થ એમ બરાબર એલ પ્લસ કૌંસમાં N by 2 minus CF છેદમાં એફ કૌંસ પૂરો અને ગુણ્યા એચ. આટલું સહેલું સૂત્ર છે મિત્રો, હાવ એટલે હાવ સહેલું સૂત્ર. ચાલો, એલ બરાબર શું છે? 60. એલ બરાબર શું છે? 60. એન બાય 2 આપણે ગોતેલું હોય જો 26.5, 26.5 માઇનસ સીએફ. સીએફ કેટલું છે? 22 લેવાનું આપણે, 22. એફ કેટલા છે? 7. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, મધ્યસ્થ વર્ગની આવૃત્તિ, સંચય આવૃત્તિ નહીં, ખાલી આવૃત્તિ, અને ગુણ્યા એચ બરાબર 10, બરોબર? કેટલો ગયા બે? 10. અહીં જો 60 ના 60 રવા દો. 26.5માં 26 આખા, તો 26 માંથી 22 કાઢ નાખો તો 4.5 વધે મિત્રો, અને છેદમાં 7 ગુણ્યા 10. એકદમ ઈઝી કરી દો મિત્રો, એકદમ ઈઝી. જોઈજો શું કરવું, બરોબર? મેજિક નથી કોઈ, શોર્ટકટ ટ્રિક્સ નથી કોઈ, માત્ર નિયમ છે મેથેમેટિક્સનો. 45માં પોઈન્ટ પછી એક આંકડો હોય તો નીચે હું ગુણ્યા 10 લખી શકું, અને અહીંયા ગુણ્યા 10 આપણને ઓલરેડી મિત્રો આપેલા છે, તો 10 10 ઉડાડી દો, એમ ના એમ જવાબ આવી જશે, બરોબર? 10 10 ઉડાડી દો. ચાલો, તો 60 વત્તા 45 ભાગ્યા 7 કરો. ચાલો, 45 ભાગ્યા 7, 7 છ 42, 3 વૈધા, 7 છ 42, 3 વૈધા. હવે પોઈન્ટ મૂકો, મીંડું, 7 ચોક 28, 2 વૈધા, મીંડું, 7 દુ 14, 6 વૈધા, મીંડું, 7 અઠું 56, 4 વૈધા 40, એટલે કે 7 પંચું 35 આવશે, બરોબર છે? વળી પાછું 50. તો આપણે 4 આંકડા સુધી જાઓ એટલે તમને જવાબ મળી જાય. વત્તા 6.429 કરી નાખવાના, બરોબર? તો થઈ જશે 66.4. આપણને ચોપડીમાં 66.4 આપ્યો તમને, જો અહીંયા 0.1 સુધી જ આપ્યું હોય, તમે કદાચ 66.429 લખેલું હોય છે, તો જવાબ તમારો સાચો જ પડશે મિત્રો, ખોટો નહીં પડે. 6.4 એની આપણે નજીક જવાબ જોઈએ. ઝડપથી સ્ક્રીનશોટ પાડી લો, ચાલો ઝડપથી. ઓકે કોમલ, 4 જણા હે. ચાલો, દાખલો સમજાણો હોય તો લખો હા. દાખલો સમજાણો હોય તો લખો હા. ઓકે ફરીને અત્યારે દસમા વાળાનું ચાલુ છે ભાઈ. ચાલો ઝડપથી, દાખલો સમજાણો હોય તો લખો હા. કમ્પ્લીટ ક્લિયર આવી રહ્યું છે મિત્રો?
ચલો મિત્રો, આજે આપણે બહુલકના સાદા દાખલા અને મધ્યસ્થના સાદા દાખલા જોયા. ગઈકાલ જ્યારે આપણે લાઈવ થઈશું વગર કોઈ પણ પ્રકારની તકલીફ વગર, ત્યારે તમને આંકડાશાસ્ત્રના બહુલકના ખૂટતી આવૃત્તિના અને મધ્યસ્થની ખૂટતી આવૃત્તિના મોસ્ટ આઈએમપી દાખલા છે મિત્રો. કાલ તમારે કોઈ તમારા સગાવાલાને જેટલાને કહેવું હોય એટલાને કહી દેજો. લેક્ચર તમામ આપણે ફ્રી આપવાના, બરોબર? કોઈ પણ પ્રકારના કોસ્ટ વગર જેટલા સુધી વિડીયો પહોંચાડો એટલા સુધી પહોંચાડી દેજો. તમામે તમામ લેક્ચર કમ્પ્લીટ રહેવાના. બને ત્યાં લગી આપણે કાલે એવી તૈયારી રાખશું કે તમને આમાં થોડું અંધારું પડતું હોય છે મિત્રો, નહીં પડે, બરોબર? એવી તૈયારી આપણે રાખવાના છે. કાલથી તમને અંધારું નહીં પડે. 2-3 દિવસમાં આપણે એવું સેટિંગ કરવાના છે કે તમને અંધારું નહીં પડે, બરોબર છે? તો આજે આપણે અહીં સુધી રાખશું. ચાલો, જય હિન્દ.